હમણાં તો સ્વામીજી યુવાનો ક્રિકેટ બાજુ બહુ વળ્યા. તેંડુલકર આઉટ થઈ જાય તો બધા ઢીલા પડી જાય, પૂરો થઈ ગયો હવે, જાણે બાપ મરી ગયો એવા નિહાકા અમુક અમુક તો નાખે. હવે આઉટ થયો તો થયો, બીજી મેચમાં સદી ફટકાર છે, હવે તું હું કામ ટેન્શન કરે? ઘણા તો ખાતા નથી હો. જમવા બેઠા આપણે બેઠા ને કે ભાઈ જમી લો ને, જમે હું રમવું ક્યાં કોઈ નહીં, એ તારો બાપ બીજું જમી ગયો હશે, તું જમી લે, નકર હા હણા થા જેવા ટાટિયા થઈ ગયા તારા. પણ એ હવે તો બહેનોની ટીમ શરૂ થઈ રમવા માસે. હા, એટલે એ તો ભૂલાઈ જાય. હમણાં દીકરીઓ રમે છે ક્રિકેટ. હમણાં ઓસ્ટ્રેલિયા રમી આવી ભારતની દીકરી, એ મીંડલા ટોપામાં નાખીને જાય. ઓસ્ટ્રેલિયા રમવા ગયા ને ટોસ ઉલાડ્યો તો આપણે ભારતની દીકરીઓ ટોસ જીતી ગઈ. પેલો દાવ લેવાનું નક્કી કર્યું. હા, દીકરીઓ લીધા તો તમને કહું ધોકા હાથમાં, દશામાના નામ લઈ લઈ. ઓસ્ટ્રેલિયાની સામે 50 ઓવરમાં 250 રન ખડકી નાખ્યા આપણી દીકરીઓ. અને આપણા અહીંથી જે મેચ જોવા ગયેલા એ ઓલા ત્રિરંગા ઢેં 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 પંપુડા વગાડ્યા ને બધું ફડાક્યા ફોડ્યા. પણ ઓસ્ટ્રેલિયન દીકરીઓ જે આ દાવમાં આવ્યું ને આપણી દીકરીઓ ફિલ્ડિંગમાં ગઈ, પણ એવી બોલિંગમાં ફેલ ગયું આપણી દીકરીઓ ફિલ્ડિંગમાં. અને ઓલ્યું દીકરીઓ હું ખાઈ આવ્યું હોય, હું પીને આવ્યું હોય, મારો રામ જાણે. બાય 20 ઓવરમાં 200 રન કરી નાખ્યા. 20 ઓવર 10ની રન રેટ, જામ જમાટી. ઓલા જે આપણા જે જોવા ગયા હતા ઓલા ત્રિરંગા ટેં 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 બધા હકેલ હકેલ બે ગયા, પૂરો થઈ ગયો, રમે હું પૂરો થઈ ગયો. હા, હમણાં કારણ કે હવે મૂળ પસાર રન કરવાના 30 ઓવર પડીને વિકેટો બધી પડે, પૂરું કરી નાખ્યું. હા, પછી 20 ઓવર પછી લંચ નાસ્તો આવ્યો. નાસ્તો કરીને ઠંડા પીણા પીને પછી જે પછી આપણી દીકરી ફિલ્ડિંગમાં આવ્યું રણછોડ, કોને ખબર હું પી ગયો. 5 જ ઓવરમાં all out, Australia all out. ઓલા જે થઈ પાછા ઢેં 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 ઓસ્ટ્રેલિયન મોઢામાં કોળીઓ લઈ લીધો, જીતી ગયો આપણી દીકરી. હે ફટાકડા ફોડ્યા જમજમાટીને કપ લઈને પાછું ફરી ગયું ન્યાલી ઓસ્ટ્રેલિયા. ભારત પરત આવવા માટે હવાઈ અડ્ડે પહોંચ્યું. ત્યાં પત્રકારો મિત્રો ગયા કેમેરા લઈ લઈ, અને આપણા જે બેન કપ્તાન જે બેન હતા કેપ્ટન, એની પાસે ગયા ને કે બેન અમારે પ્રશ્ન પૂછવો છે. એ તો આપણે બેન એ બાજુ નહીં કે પૂછો ને ભાઈ એમાં હું કામ ખોટું નહીં બોલીએ, જે છે ક્યાં ઉભા. એરપોર્ટમાં આમ જ બેઠેલા, પડખે બેટ પડેલા, આ બાજુ થેલા, જે હોય કયો ને તમ તાર ભાઈ. કે બેન મારે એટલું જ પૂછવું છે, તમે 20 ઓવરમાં ન રન અટકાવી શક્યા, ન વિકેટ લઈ શક્યા, અને લંચ પછી એવું કેવો ચમત્કાર થયો કે તમે 5 ઓવરમાં ઓસ્ટ્રેલિયાને ઓલ આઉટ કર્યું? એ કે એ તો થાય જ ને ભાઈ, પણ તમે કોઈને કહેતા નહીં તો કહો. એ કે કોઈને નહીં કહે. કયો? એ કે એમ એવું હતું ભાઈ, અમે નાસ્તો કર્યો ને પછી અમને ઓલા ટીન આપ્યા હતા થમ્સઅપના પેપ્સીના. કે હા, એ એકલા થમ્સઅપ પેપ્સીના નહોતા, તમે દાંત કાઢો એવું નહોતું, કારણ કે હું ભારતની દીકરીઓની વાત કરું છું, એનું મને ભાન છે. અરે એક એક ભાઈ આવડી ચીઠી આપી હતી, એ ચીઠીમાં એટલું જ લખ્યું હતું, બહેનો હારી જશું, ધ્યાન આપો, છેલ્લો મોકો, એક પ્રયોગ કરો. તમે જ્યારે બોલિંગ કરવા માટે રનિંગ કરો છો, દોડતા દોડતા તમારી સામે જે 3 સ્ટમ્પ દેખાય છે એ મગજમાંથી કાઢી નાખો. તમારી સામે સ્ટમ્પ નથી, સાક્ષાત તમારા સાસુ ઊભા છે, એ લક્ષમાં લઈને બોલિંગ કરો. પછી ફગે શેલી દીકરીએ જે વિકેટ લીધી ને એણે તો સ્ટમ્પડાના 3 કટકા કરી નાખ્યા. મારો કહેવાનો અર્થ, સત્સંગથી, આવા સંતોની વાણીથી પરિવારમાં પ્રેમ વધે છે, એ મને ખબર છે સાહેબ. હાહુ મટીને માં બની જાય છે. એક સંત બરોબર નીકળેલા અને એક ભાઈના બાપાનો હરાદ, બીજે ઝપટું કરી આવેલો, બાકી કઈ ઘરે કોઈ દી વરો કરેલો નહીં, અને વ્યવહારમાં હાવ ઝીરો. જો ત્રણ ચાર વાર છે. જો શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે. શહેરમાં માણા ભેગું કરવું હોય, માણા નહીં પબ્લિક, માણા તો ગમે ત્યારે ભેગું થાય, પબ્લિક તો રવિવાર જોવે. ગામડામાં ભેગું કરવું હોય તો જમણવાર જોવે. તીર્થક્ષેત્રોમાં ભેગું કરવું હોય માણા તો કંઈક તહેવાર આવો જોવે. આ તીર્થક્ષેત્રમાં આવો તહેવાર ઊભો થયો એટલા બધા ભેગા થયા છે. શહેરમાં રવિવાર, ગામડામાં જમણવાર, તીર્થક્ષેત્રમાં તહેવાર. પણ મરી જાય ને ત્યારે નનામીમાં ભેગા કરવા હોય ને, એ તો સદગુરુની કૃપા હોય તો જ તમારો વ્યવહાર હોય તો માણા ભેગું થાય સાહેબ, નહીંતર ભેગું ન થાય. એમ ગુરુ છે એને અરે ભેટો કરાવી દે, લહેર કરાવી દે, એટલે માણાનો વ્યવહાર ભૂકા કાઢી નાખ્યો હોય.
હું બે ત્રણ ફરમાઈશું છે એટલે લઈ લઉં, લેવા એટલે ફરમાઈશું 4-5 એવી છે, હવાર સુધી કરી ત્યારે માઇન્ડ પૂરી થાય. હા, સરસ. સાહેબ, એ દીકરાની વહુ મટીને જાણે દીકરી આવી હોય મળવા એવો ભાવ ઊભો કરે છે. એ જો કાંઈ થઈ શકતું હોય તો એ સત્સંગ જ કરી શકે, બીજું કોઈ ન કરી શકે. અને સંત થવું એ નાની માના ખેલ નથી સાહેબ. કે નથી મફતમાં એ જી મળતા એના મૂલ ચૂકવવા એ પડતા દુનિયામાં. આ બધી જે વસ્તુ છે એ સસ્તી નથી મળતી. જે મેં જ્યાં શરૂ કર્યું હતું ત્યાં પાછું મૂકું છું સાહેબ. કાર્યક્રમની જે શરૂઆત કે આ નથી કાયરના કામ, આ માર્ગ છે સુરા પુરાનો. એ નથી મફતમાં હેજી મળતા એના મૂલ ચૂકવવા એ પડતા દુનિયામાં. સાધુપણા રે ભાઈ નથી મફતમાં મળતા. ક્યાં વાત યો? નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા એ પડતા દુનિયામાં. સાધુપણા રે મનવા નથી મફતમાં મળતા. ક્યા વાત. સમરૂ સુધરે મન ક્યાં મેરા હો નબી.
ભરી સભામાં જોને કંઈક વેચાણા, કોઈ તેલ કડામાં બળતા. ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં બળતા. પોતાની પત્નીને દાનમાં દેતા એના દિલડા કદી નવ ડગતા દુનિયામાં. સાધુપણા રે ભાઈ નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં.